સુરતમાંથી પસાર થતી Tapi નદી હવે જીવલેણ બની રહી હોય તેવું લાગી રહ્યું છે. કેટલાક મહિનાઓથી અહીં શ્રદ્ધાની ડૂબકી લગાવનારા શ્રદ્ધાળુઓ મોતના મુખમાં ધકેલાતા જોવા મળી રહ્યા છે. જોકે આ ગંભીર પ્રશ્નને લઈને તંત્રની મદદની અપેક્ષા વિના ગ્રામજનોએ જ તરવૈયાની ટીમ બનાવીને બચાવ કામગીરી આરંભી છે.
સુરતની જીવાદોરી સમાન સૂર્યપુત્રી Tapi માં છેલ્લા કેટલાક સમયથી ડૂબી જવાના કારણે મોત થવાની ઘટના વધી છે. ગળતેશ્વર મહાદેવ મંદિર તેમજ Bardoli ના વાઘેચા ગામથી પસાર થતી Tapi નદીમાં મંદિરે દર્શનાર્થે આવનારા શ્રદ્ધાળુઓ શ્રદ્ધાની ડૂબકી તો લગાવે છે, પરંતુ નદીમાં તરતા ન આવડતું હોય કે અન્ય કારણ તેઓ નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા મોતને ભેટે છે.
ત્યાં યાત્રીઓ આવે જ છે, ત્યાં દર્શન કરવા લોકો આવે છે, પણ આ નદીમાં નાહવા માટે જાય છે ત્યાં ખાડા મોટા રહે છે. રેતી ખનનનું કામ ચાલે છે. વારંવાર રજૂઆત છે અમારી આ પ્રમુખશ્રીઓની એની, તો પણ એના કોઈ કાર્યવાહી થતી નથી.
વારંવાર અહીંયા લોકો ડૂબી જવાની ઘટના બનતી હોવાથી વહીવટી તંત્રએ દિશા સૂચક બોર્ડ પણ મૂક્યા છે, પરંતુ આ સ્થળ પ્રેમી યુગલોનું આશ્રય સ્થાન બની ગયું હોવાનો પણ સૂર ઉઠ્યો છે. તો બીજી બાજુ વાસ્તવિકતા એ પણ છે કે નદીના પટ નજીક રેતીનું ખનન થઈ રહ્યું છે, જેના કારણે નદીના પટની ઊંડાઈ વધી છે, જેનો નાહવા જનારાને ખ્યાલ ન આવતો હોવાના કારણે ઊંડા પાણીમાં ધકેલાઈ જતા હોવાનું માનવામાં આવે છે.
એટલે અહીં કોઈ નાહવા પડે નહીં, પણ સુરતવાસીઓ ઘણા અહીં આવીને નાહવા પડતા હોય છે. અમે વારંવાર એ લોકોને ના કહેતા હોઈએ છીએ કે અહીં ઓવારો ઘણી જોખમી છે, અહીં નાહવું નહીં, ને ચેતવણી પણ લખી છે અમે બે ત્રણ જગ્યાએ, પર એ લોકો એ બધું let go કરીને અહીં નાહવા પડતા હોય છે ને અકાળે અકસ્માત થતું હોય છે. અમે આ બધી જાણ પોલીસોને પણ કરતા હોઈએ છીએ, ઉપર લેવલે પણ જાણ કરતા હોઈએ છીએ.
Tapi માં વારંવાર ડૂબી જવાની ઘટનાને લઈને વહીવટી તંત્રમાં ભલે નીરસ હોવાની ચર્ચા ઉઠે, પરંતુ સ્થાનિક ગ્રામજનોએ તરવૈયાની ટીમ તૈયાર કરી છે, જે ફાયર વિભાગની ટીમ અગાઉ પહોંચી જાય છે તેમજ બચાવ કામગીરી શરૂ કરે છે. આ ટીમ દ્વારા અંદાજે 50 મૃતદેહો પણ બહાર કઢાયા છે.
ગમે તે બધા તહેવારો આવે, ગણપતિ છે, ધૂળેટી છે, એ બધા તહેવારો પણ બધા અહીં નાહવા આવે એ ડૂબી જતા છે. એ બધા અમે વખતીએ છીએ ને કાઢતા છીએ.
વેકેશનની આ સિઝનમાં મિની પ્રવાસના ભાગરૂપે લોકો ગળતેશ્વર મહાદેવની મુલાકાત લે છે અને ગરમીથી રાહત મેળવવા માટે નદીમાં ડૂબકી પણ લગાવે છે, પરંતુ ડૂબકી લગાવતા લોકોએ વહીવટી તંત્ર ઉપર મદાર નહીં રાખી સ્વયં તકેદારી જ રાખે અને દુર્ઘટનાથી બચે એ જરૂરી છે. Amish Chavda, GSTV, Bardoli.